નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમી ડિસેમ્બરે વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી રહ્યા છે, ત્યારે સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના આઠ કિલોમીટર રૂટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મિની રોડ થઈ શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમી ડિસેમ્બરે વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી રહ્યા છે, ત્યારે સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના આઠ કિલોમીટરના રૂટ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મિની રોડ શો થઈ શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પ્રધાનમંત્રીના ચાહકો અને હિતેચ્છુકો પ્રધાનમંત્રીની એક ઝલક નિહાળવા રસ્તા ઉપર આવી શકે તેમ હોવાથી તંત્ર દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આઠ કિલોમીટરના રૂટને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ રૂટના બંને તરફ બાંબુથી બેરિકેડ કરી દેવામાં આવ્યા છે અને રોડ ઉપર દસથી વધુ સ્વાગત પોઈન્ટ બનાવવાની પણ તૈયારી થઈ રહી છે. તંત્રની તૈયારીઓને જોતા એવું લાગી રહ્યું છે કે પ્રધાનમંત્રી રસ્તા ઉપર લોકોને અભિવાદન કરતા ડાયમંડ બુર્સ સુધી પહોંચશે.